જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવવાના છીએ Manchurian. તો બહુ જ મસ્ત સ્પેશિયલ વ્લોગ્સ છે મંચુરિયા.
મંચુરિયા. તો
હા, એટલે આપણે ઘણા લોકો તળપદી ભાષામાં મંચુરિયા બોલતા હોય છે.
દેશી માણસો.
તો આપણો આજનો પ્રોગ્રામ છે ચાઇનીઝ જમવાનું બનાવવાનો. તો સૂપ રહેશે, એમાં Manchurian રહેશે, નૂડલ્સ રહેશે, તો બધી ચાઇનીઝ વસ્તુ જે અમને બધાને બહુ ભાવે છે ને એ આપણે બનાવવાની છે.
હા, બહુ ભાવે.
અને બધા કહેતા કે આ હું આમાં આવી ગઈ.
હા, હું એ જ કહું કેમ આમ આવી ગઈ.
આજે કર્યો તો હેર કલર, તો એ હેર વોશ કરેલા છે એટલે આમનામ છે, તો એ એમનામ રહેશે ને આપણે ભેગી ભેગી રસોઈ બનાવશું.
હમ.
બાકી વાગ્યા છે સાંજના 5:30.
5:30.
હા, પણ આપણે વહેલી રસોઈ એટલે સ્ટાર્ટ કરી દીધી કે બધું ઝીણું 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 સુધારવાનું હોય ને તો વાર લાગે સુધારવામાં, રાઈટ?
હમ. વાર લાગે.
એટલે હાલો નીચે જાય ફટાફટ, જો રસોઈ સ્ટાર્ટ કરી દઈને આપણે આજે ચાઇનીઝ બનાવવાના છીએ, તો સ્ટે ટ્યુન, બ્લોગમાં મજા આવશે, બન્યા રહેજો. જો હું નીચે પહોંચી એટલી વારમાં આ બે તો બધું ભેગું કરીને ચાલુ કરી દીધું છે. તો હાલો ફટાફટ ઝીણું ઝીણું સુધારવું છે એટલે વાર લાગશે, તો સુધારવા માંડીએ. બાકી મમ્મી, તમે કેટલીક વાર Manchurian બનાવ્યા છે ઘરે?
બનાવ્યો બે ત્રણ વાર.
હા, તો આપણે તો કોઈ દી નથી બનાવ્યા નહીં, અમે આવ્યા પછી.
તમે આપે નહીં બનાવે, પેલા ત્રણ ચાર વાર બનાવ્યા હતા.
હા, એટલે અમે અહીંયા ટૂંકમાં હું કેનેડા આવી પછી અમે નથી બનાવ્યા, અને મમ્મીએ 2-3 વાર બનાવેલા છે ઘરે. તો જોઈએ કેવા થાય, કારણ કે Manchurian is always કે તમે એવરી ટાઈમ હરખા ના થાય, કોક વાર લોચો પડી જાય. પણ આજે આપણે ત્રણ જણીઓ છીએ તો ધ્યાન રાખશું કે સારા બને, બરાબર ને?
ઓકે.
બધાની સ્ટાઈલ ના કે.
હા, બધાની સ્ટાઇલ મિક્સ કરીને હવે કેવા બને કા. અને નીચે જ બેસી ગયા છે તો ત્રણેયને હરખું ફાવે ને. તો હાલો મંડાઈ જઈ.
આજે ત્રણેય જણીઓ કઈક કરવા વર્ગી છે. શું કરો?
હું એ ગાજર છીણું છું, કારણ કે બધું ઝીણું ઝીણું જોઈને મંચુરિયનમાં.
હા હા,
અને કોબી છીણે છે
મંચુરિયા. જો મંડાણા હે તઈ નહીં ફૂલ જોરો સોરો છે.
મમ્મી, લસણ ફોલે.
આપણે લસણનો વારો છે.
હા, જો આવું કઈક કરે છે.
તને કેવા ભાવે Manchurian એ તો કે?
મને તો બહુ ભાવે.
બહુ એટલે કેટલાક ખાઈશ તું?
બહુ એટલે 4-5 ખાય.
જોયું ને,
બહુ માટલા ન હાલે કેમ?
તો બહુ માં કેટલા હોય તો
તગારું ભરવાનું, તગારું.
3-4 વાટકા કા 3-4 ડીશ
3-4 વાટકા નહીં ખવાય મારથી.
ખાવું તો પડશે, આટલી મહેનત કરી તો.
તમને કેવાક ભાવે Manchurian?
મને ઓલું શું ભેગું ઓલું શું હોય, સૂપ બહુ ભાવે, બહુ જ.
સૂપ. હા, એ બનાવવાના બનાવવાના ને સૂપ.
હા, સૂપ, Manchurian અને નૂડલ્સ.
રેડી રેડી, હાલો તો આપણું આજનું જોરદાર થઈ ગયું.
એ Manchurian માટે છીણાઈ ગયું છે કોબી અને ગાજર, અને થોડુંક આદુ અને લસણની પેસ્ટ છે. બાકી આ બધું આપણે સુધાર્યું છે ઝીણું ઝીણું નૂડલ્સ માટે. તો હવે આપણે બાંધવાનું છે મંચુરિયનનો લોટ. તો કેવી રીતે બાંધીએ છીએ ને એના માટે જોતા રહેજો, આમાં બધું એડ કરવાના છીએ. આનું અમે છે ને પાણી કાઢી રહ્યા છીએ અને ઓલરેડી અમે 15-20 મિનિટ તો રેસ્ટ કર્યો હતો કે જેના લીધે એનું બધું પાણી છૂટું પડી જાય. હવે બધું છે ને દબાવી દબાવીને કાઢી નાખીએ, એના લીધે શું થાય કે વધારે લોટ ના નાખવો પડે, નહીં તો પછી બહુ લોટ લોટ લાગે, પછી ના મજા આવે. તો એ કરી નાખીએ, એ સ્ટેપ ચાલે છે. તો હવે આમ બાંધીએ છીએ મંચુરિયનનો લોટ. તો બધું પાણી હમણાં જેમ કીધું એમ બધું કાઢી નાખ્યું, અને હવે એમાં નાખીએ છીએ આદુ લસણની પેસ્ટ. કાં નાખવું હજી?
થોડીક.
3 ચમચી મેંદો નાખ્યો છે અને 2 ચમચી કોર્નફ્લોર. એટલે આવી રીતનું માપ લીધું છે, કોઈ આ રેસીપી જોતી હોય તો. પછી સ્વાદ અનુસાર મીઠું. આજ પહેલી વાર રેસીપી બતાવીએ છે કે કોઈને એવું થાય કે અમારે બનાવતા તમે પ્રોપર ના કીધું, એટલે જેમ બધા ખાતા હોય મીઠું, મરી અને મરચું નાખ્યું છે.
કેપેસિટી
તો હું ફટાફટ બધું પાછું કહી દઉં કે છીણેલું કોબી અને ગાજર, એમાં નાખ્યું છે છીણેલું આદુ અને લસણની પેસ્ટ, પછી એમાં નાખ્યું છે 2-3 ચમચી મેંદો, 2 ચમચી કોર્નફ્લોર અને મીઠું, મરી અને લાલ મરચાનો પાવડર. એટલે આટલી વસ્તુ નાખી છે. થોડી ખાંડ નાખી છે, આવતી જતી ખાંડ તારે એવી એમ કે કા
હા, આવતી જતી.
તો આવતી જતી ખાંડ. એટલે હવે આનું મસ્ત મિક્સર બાંધીને એના બોલ્સ વાળશું. આપણો લોટ બંધાઈ ગયો છે ને Manchurian વારવાના સ્ટાર્ટ કરી દીધા છે, કારણ કે પછી આપણે તળવા છે. અને લોટ બાંધતી વખતે જે મેં માપ કીધું એમ 3 ચમચી મેંદો અને 2 ચમચી કોર્નફ્લોર, તો કદાચ વધારે જરૂર પડે, કારણ કે જે પ્રમાણે તમારું મિક્સર હોય ગાજરનું કોબીનું એ પ્રમાણે, તો એ મિક્સરમાં એડ કરતા રહેવાના. અમે 3 વાર લોટ એડ કર્યો હતો, પણ એ જ મિક્સરમાં કે 3 ચમચી મેંદો અને 2 ચમચી કોર્નફ્લોર કા.
3:2.
હા, તો બંધાઈ ગયો છે ને, હવે હાલો તરી નાખીએ.
ક્યારે આ ઓલું આ શું કહેવાય કાઢવું માથામાંથી?
તું બનાવ મને Manchurian, એટલે હું હમણાં મસ્ત વાળ ડ્રાય કરી આવું.
હું બનાવવા માની તો બધાને પછી તકલીફ પડી જશે.
એટલે જ ને, તો એટલે જ બાંધી રાખ્યું છે.
તો ક્યાં ભેગું કામ તમારું?
Manchurian તળાય છે, જો ઓલા તળાઈ ગયા.
ગોટા થયા જો, ગોટા રેડી.
માણસનું ફેવરેટ છે કોબી. કાચી કોબી એને આપી દો ને એટલે એને કઈ ના જોઈએ. હવે Manchurian શું ખાવા?
એટલે આ મને એમ કે મારા હાટું રાખી દે.
હા, તી તાર હાટું જ છે, અમે બીજી સુધાર લેવું, ખાઈ જા.
હું ખાઈ જાય તમારું અધૂરું રહી જાય હતી.
નહીં રે ને અધૂરું, એમાં શું વાર લાગે સુધારતા?
તો કામ કરું, હું આ ખાઉં તો સારું છે.
ના, પછી આ બને છે એ નહીં મજા આવે.
પણ આ થોડું, આ તો હમણાં 2 મિનિટમાં પચી જાય ને.
ના પચે કે 2 મિનિટમાં. બાકી એક કામ કરી તો Manchurian શું કરવા બનાવી છે?
તોય મારે એક તોય જરાક.
આ બધું કાચું ખાઈ જા. બોલો, કાચું ખાવું એને.
તો આજ કયું પિક્ચર જોવો પપ્પા?
તેજાબ.
તેજાબ. જો તેજાબ મૂવી હાલે છે, અનિલ કપૂર કા?
હા,
હા, તું
લગભગ બધા જોવાઈ જાય, આપણે એને આયરે આયરે જોઈએ.
હું એ જ વિચારું કે લગભગ આ બધું જોઈ નાખશે આખું, જેટલા પિક્ચર છે એટલા.
હા,
તો તને કેવા ભાવે કે નહીં એલા Manchurian ડ્રાય?
ભાવે જ ને, આપણે બધું ભાવે.
તો ગ્રેવી વાળા કે એમ બોલા
બે ભાવે, વધારે ડ્રાય ભાવે.
ડ્રાય? તમને
એમ નહીં, તું એલા એલા કે મોટો ભાઈ છે કઈક આમ કે એ તમે ના કહી તો કઈ નહીં, ભાઈ છે એવો એક એમને મોટા ભાઈ જેવો રિસ્પેક્ટ તો કઈક રાખ.
તો હું કહું, તમે કહું
એકવાર તમે કરીને વાત કર તો મારે સાંભળવું.
તમને Manchurian ડ્રાય ભાવે કે તમને Manchurian ગ્રેવી વાળા ભાવે?
દીપકભાઈ તમને હા, એવી રીતે વાત કર તો જરાક કંઈક.
દીપકભાઈ તમને બસ. હું 50-60 વર્ષનો થઈ ગયો એવું લાગે.
કે ચહેરો એવો હોવો જોઈએ, તું એમ કેસ હોય એવું. આ તો તને ઓલો ફરજિયાત કેવડાવતો
પગમાં પડી જા, હવે તું પગમાં પડી જા.
ભાઈ તમને Manchurian ભાવે કે ક્યાં?
હાલે નીકળા હો.
મોટા ભાઈ તો મોટા ભાઈ માન તો રાખવું હોય તો પણ
એવું કહેવાય તો.
ભાઈ તો મિત્ર જેવા હોય ને એમ.
અમે નથી રાખતા.
હા, તમે તું નથી કેતા કે
હે ના, એ મોટા ભાઈ મોટા ભાઈ, એ તો બે ભાઈઓ ઓમ બેઠા હોય તે બાકી કઈ મન થાય તે એવી રીતના ન બોલતા.
તો મન થાય તે ક્યારે હું એ કેવી રીતના બોલું?
પણ હવે કોઈ પપ્પા એટલું એવી રીતે આમ તમે કઈ બોલાવે એવું નથી રહ્યું, હે ને?
તમે શબ્દ વહી ગયો હવે.
કોક મોટા વડીલ હોય ને તો કોક તમે કે, બાકી અમારે હરખા હરખા કોઈ તમે કે એવું નથી રહ્યું હવે.
તો છોરિયા વેજ હાહાકાર નૂડલ્સ એ બનાવવાના હો?
હાહાકાર નૂડલ્સ નથી, હક્કા નૂડલ્સ છે, તને ખબર છે, પણ તું હાથે કરીને હાહાકાર બોલે છે.
તો હું તો કહું હા હાહાકાર હાહાકાર.
કોબી મુકાવી તો આની આ ખાવાનું ચાલુ કરી દીધું, કાચા Manchurian.
તુના કરતા તો એમ ભાવે આ.
એવું કઈ ના હોય, ગ્રેવી જોડે મજા આવે. આને કોક લઈ જાઓ અહીંયાથી.
ચાલો ભાઈ, હું વયો જાઉં, નકર તમારું એમને પૂરું કરી નાખીશ.
જો આપણે નૂડલ્સ બાફવા મૂક્યા છે ને, આ કંઈક એવી ટાઈપના નૂડલ્સ હતા કે જેમાં આપણે ટૂંકમાં ગરમ પાણીમાં સીધા નૂડલ્સ એડ કરી દેવાના. પાણીને ટૂંકમાં ચાલુ ગેસે નહીં, ગરમ પાણી હોય ને એમાં નૂડલ્સ બાફવા દેવાના એને ઢાંકીને. તો હાલો એ પ્રમાણે કરીએ છીએ આને.
હે, એવું હોય?
હા, એવું હોય. અને આ તે શું ચાલુ કર્યું છે? આખો દી રમતું કરતા હોય. આ જો ચોકલેટ છે ને, વેફર ચોકલેટ, તો મમ્મી ને દર્શન બે, આ મમ્મીએ શીખવાડ્યું છે.
હમ.
દર્શન આવ કરતોય નહોતો, મમ્મીએ શીખવાડ્યું આજ કે આમે થાય.
હા, એવું થાય. ભાવે એવી છે હો, કેમ નથી?
તો મમ્મીને બહુ ભાવે કા આ
મને બહુ ભાવે આ.
ઠીક.
ચોકલેટ.
લઈ જાવ.
સિગાર નથી, ચોકલેટ છે.
અહીંયા મળતી ન હોય તો અમારે લઈ જાવ.
હા હા, લઈ જ જાજો.
હે.
ત્યાં મળે પણ આવી નહીં મળતી હોય ને આ કંપનીની. ઓલાનું તો પાછળ ચાલુ જ છે. ઝીણું ઝીણું સુધારેલું શાકભાજી નાખીને હવે આપણે વઘારવાના છીએ હક્કા નૂડલ્સ કા. અને બીજા એક ફ્લેવર, મતલબ કે બીજો એક ઓપ્શન કરવાના છીએ શેઝવાન નૂડલ્સ. તો બે જાતના noodles, Manchurian, hot and sour soup અને હવે કંઈ હું મિસ કરું છું? એટલું બનાવવાના છે. તો જાતના જો આપણા નૂડલ્સ રેડી છે અને હવે આપણે Manchurian વઘારવા છે, તો એની તૈયારી હાલે છે. અહીંયા મંચુરિયનની ગ્રેવી રેડી થાય છે અને એમાં હું શું નાખ્યું હતું?
લસણ, ડુંગળી સાતળ્યું ને આદુ, પછી સંતળાઈ ગયું એટલે સોયા સોસ ને વિનેગર ને ચીલી સોસ,
સોયા સોસ ને ચીલી સોસ રેડી. એટલે હવે ખાલી ઓલું નાખશો ને કોર્નફ્લોરની સ્લરી, એટલે રેડી કા.
કોર્નફ્લોરનું પાણી, હા.
ઉકાળીશું પછી Manchurian નાખશું. બાકી અહીંયા આપણે Manchurian થઈ ગયા છે, અહીંયા સૂપ ઉકળે છે. મસ્ત Manchurian વિથ ગ્રેવી અને અહીંયા સૂપ રેડી થઈ ગયું છે. અને હવે બસ આમ મસ્ત ચાઇનીઝ જમવાની ઈચ્છા છે, આમ હવે રહેવાતું નથી. એમ થાય છે કે પહેલી વાર ઘેર બનાવ્યું છે ને એટલે વધારે ઈચ્છા થાય છે. બાકી બહારથી તો લઈ આવ્યા છીએ બે ત્રણ વાર. અમારે કિચનરમાં સારી છે બે ત્રણ રેસ્ટોરન્ટ. એક તો હું નામ અરોમા હે ને, અરોમા જ ને એક ઈ અમારે કેમ્બ્રિજમાં છે અને એક કિચન વોલ હક્કા કિચનરમાં, એ બેનું અમને ભાવે છે, તો ત્યાંનું અમે ખાતા હોય.
હક્કા.
આજ ઘેર બનાવ્યું છે, તો હવે ઈ ખાશું આજે.
Few moments later.
જમવા બેસી ગયા, જો આપણી ડીશ થઈ ગઈ રેડી. સૂપ હે, આ કયું મંચાવ?
Hot and sour.
કેવું?
Hot and sour.
Hot and sour ભાઈ આપણું સૂપ. બે ટાઈપના નૂડલ્સ, એમાં એક છે ભાઈ આપણે કેવું
Schezwan noodle ને hakka noodle,
હક્કાના ભાઈ તીખા ઓલા હે ને
Manchurian with gravy.
Gravy વાળા Manchurian, બરાબર. તો હવે પૂછીએ આપણે મમ્મીને, હું ભાવ્યું, હું ના ભાવ્યું?
બધું ભાવે એવું છે, સ્વાદ વાળું સરસ.
ગ્રેવી નાખવી.
સ્વાદ વાળું હે ને? તમને પપ્પા ભાવ્યું?
સૂપ ભાવે હો?
સૂપ ભાવે ને ગરમ કા?
હા.
આ બેયને
તો મમ્મીને મને લાગે ઇન્ડિયા જઈને સૂપ બનાવવાનું થશે, કારણ કે પપ્પાને નવા નવા સૂપ ભાવવા માંડ્યા છે.
પૂછતા હતા હમણાં.
શીખી લીધું ને તે બસ તો બનાવ્યા રાખજે, બીજું હું.
1 hour later.
તો હવે ટાઈમ થઈ ગયો છે કોમેન્ટ્સ રીડ કરવાનો.
કોમેન્ટ્સ રીડ કરવાનો
તો પહેલી કમેન્ટ છે હંસાબેનની, એમને એવું પૂછ્યું છે કે તમારા મમ્મી પપ્પા કેટલો ટાઈમ માટે છે? તો દર્શન કે
કઈ નક્કી જ નથી એનું હજી.
એટલે એમ એવું છે કે એમની પાસે 6 મહિનાના વિઝા હતા જ, એટલે અમે હજુ એક્સટેન્ડ કરી શકીએ છીએ, કેમ કે એ લોકો એટલો સમર એન્જોય નથી કર્યો, રાઈટ?
હા,
તો અમે વિચારે છે કે હા, એમના વિઝા એક્સટેન્ડ કરી દઈએ તો એ સમર એન્જોય કરી શકે એટલા માટે.
એટલે સમરમાં જોવા જાય કેનેડા કેવું છે ઈ કા
હા, તો મોસ્ટ પ્રોબેબલી અમે વિચાર છે એક્સટેન્ડ કરવાનું, પણ હજી કાંઈ નક્કી નથી કર્યું, એટલે અમે પ્રોપર આન્સર નહીં આપી શકીએ આનો.
નહીં આપે.
Next comment.
Shivangi Makwana એવું કહે છે કે ભાઈ hello Riddhi Darshan, nice challenge video, happy new year. તો પેલા happy new year.
Happy new year બધાને, હેપી ન્યુ યર 2025.
હા, રેડી. અને ક્વેશ્ચન છે, what are 2026 year resolutions in your professional life for both of you?
તો 2026નું તો હજી કંઈ નક્કી નથી કર્યું, કારણ કે હજી તો 2025 માંડ સ્ટાર્ટ થયું છે.
તો પેલા 25, હા,
બટ તમે જો 2025નું પૂછવા માંગતા હોય તો કહી દઈએ કે અત્યારે કેનેડામાં અમારે બંનેને આઈટીની જોબ કરવી ઇઝ અમારો મેઇન ગોલ.
મેઇન ગોલ, યસ.
તો એવું વિચાર્યું હતું કે 2024ના એન્ડ સુધીમાં જોબ મળી જાય આઈટીની મને તો બહુ સારું, તો એ મળી ગઈ કા, એન્ડ we are happy.
હા હા, આને મળી ગઈ પણ એને હવે Upgrade કરવાનું, મારા જેવાને ગોતવાની છે.
બસ એ જ રિઝોલ્યુશન છે કે IT ફિલ્ડમાં ક્યાંક મોકો મળી જાય, અને મન તો પૂરો ભરોસો છે કે આવી થઈ જ જાહે.
થઈ જાય.
બસ તો એ જ અમારું યર રિઝોલ્યુશન છે આ વર્ષનું. બાકી બસ યુટ્યુબમાં ગ્રો કરવાનું એ બધું, નથિંગ એક્સ્ટ્રા.
હા,
તો હવે
હવે કરતા પેલા હમણાં પબ્લિક નો રિસ્પોન્સ ઓછો આવે છે કે નહીં આપણા વિડીયોમાં?
પબ્લિક તો આપણને ટૂંકમાં જે જોવાવાળા ડેઈલી છે એ તો હું માનું છું ત્યાં સુધી જોતા જ હશે. આપણે એવું ના કહી શકીએ કે તમે અમારા વિડીયોઝ નથી જોતા, પણ ખબર નહીં હવે વોટ એવર રીઝનથી વિડીયોઝ,
હા, તમારા સુધી નહીં પહોંચતો હોય કદાચ, એવું બની શકે, યુટ્યુબ ન પહોંચાડી શકતું હોય.
વોટ એવર રીઝનથી વિડીયોઝમાં એટલો રિસ્પોન્સ નથી મળી રહ્યો અમને અત્યારે.
હા,
તો અમે ડાઉન ફીલ નથી કરી રહ્યા, બટ
નહીં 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 નહીં, એવું કઈ નહીં, આ જસ્ટ રમત હાલે. એ તો આપણે જે કરવાનું એ કન્ટિન્યુ કર્યા જ રાખવાનું.
અને કમેન્ટ્સમાં પણ જો અમને અમુક સ્પેસિફિક એવી કમેન્ટ આવે છે અમુક ફિલ્ડ રિલેટેડ ને એવી બધી, તો એમાં અમે એજન્ટ્સ નથી કે અમે પ્રોપર ઇમિગ્રેશનના આન્સર્સ ના આપી શકીએ, કારણ કે ડેઇલી રૂલ્સ ચેન્જ થતા હોય, રાઈટ?
હા, નથી, હા,
તો અમને બધી ખબર ના હોય, એટલે એવા ક્વેશ્ચન્સ બી અમે આન્સર બને ત્યાં સુધી ના કરીએ કે કોઈને ખોટો આપણે ઓલું થાય એટલા માટે.
રાઈટ. લાઈફ એટલે અમારા જનરલ ક્વેશ્ચન એ છે, મીન્સ કે તમે શું કરો, આ તે, એ બધું અમે આપી શકીએ.
અમારે રિલેટેડ એ ના અમે આન્સર આપી શકીએ, પણ અમુક જે સ્પેસિફિક હોય ઇમિગ્રેશન રિલેટેડ,
હા, જેમ કે એક ક્વેશ્ચન મારા ખ્યાલથી એવો હતો કે મેડિકલ ફિલ્ડને લગતો, તો કદાચ એમાં અમારી ઇન્ફોર્મેશન ખોટી હોઈ શકે, એટલે પછી એનો આન્સર ના અપાય ને 100%
હા, તમને મિસગાઈડ કરીએ એના કરતાં અમે એવા આન્સર આપવાનું ટાળીએ, રાઈટ?
રાઈટ.
સો આ વ્લોગ હવે કરીશું આપણે અહીંયા અને મળીએ સીધા તરત ફટાફટ નેક્સ્ટ વ્લોગમાં.
એન્ડ નેક્સ્ટ વ્લોગમાં.